હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને આજે છે sitla satam, તો બધાને હેપી sitla satam. અને આપણે જો આજ વરસાદે ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે અને આપણે હવે હે ને સીતરામાં દર્શન કરવાના છે. તો આપણે દર્શન કરવા બીજે ક્યાંય નથી જતા, આપણે હે ને પાણી આરે સીતરામાને બેસાડી અને એના દર્શન કરી લઈએ છીએ. તો જો એમાં મમ્મી કરે છે. જો આપણે આ સુલા ઠારેલા છે, આ સુલામાં ને આંબા મૂકવાના હોય ને એવું બધું હોય. અને આ જો રાયતું છે, રાયતન ખાલી એમને હોય ને ચૂલે મૂકવાનું હોય અને આપણે એમનું બનાવવાનું હોય અને કાંઈ ચૂલા ઉપર બનાવવાનું ન હોય. જો આપણે ગેસના ચૂલોથી આપણે એવી રીતના કરી નાખ્યું છે, ઠારી દીધો છે. અને આપણે હે ને હાયતમને દી રોટલા ને રોટલી ને બધું બનાવેલું હોય ને છઠને દી, એ બધું જો હાયતમનું બધું આમાં મૂકવાનું હોય. ખોઈ બનાવવાની હોય અને પછી ખોઈમાં બધી વસ્તુ મૂકવાની હોય. જો આમાં બધું છે ને મૂકેલું, આવી રીતના બધું મૂકવાનું હોય આખો દિવસ. અને આઠમને દી રાતે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય ત્યારે આપણે બધું આ ખોઈને એવું બધું છોડવાનું હોય. તો તમારે બધાને કેવું હોય ને તો કમેન્ટમાં કહેજો, તમારે બધું કેવું કેવું બધાય કરે. અમારે તો આવું હોય બધાય. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આપણે જો દર્શન બર્શન કરી લીધા અને હવે આપણે છે ને જમવા બેસી ગયા બધે. જો રાયતું છે, રોટલી છે, થેપલા છે, એના રોટલો છે, એના પપ્પા બેઠા, એના નંદુ, એના મમ્મી ને બધાય. આપણે આમાં ચટણી છે લસણ મરચાની અને આમાં છે વાલોનું શાક ને હાલો બધા જમવા. હાલો આપણે કાકાનો ઓલા જાવું છે તો આપણે તૈયાર થઈને બેઠા છીએ અને આ વરસાદ જો ધીમો ધીમો આવે છે. પછી આપણે જો બે બે વરસાદ રહી જાય એટલે પછી જવું છે આપણે કાકાનો ઓલે, ત્યાં જઈને મળી. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો બધા. હાલો આપણે જો કાકાના ઘરે આવી ગયા ને આપણે બધા બેઠા છીએ ને કાકી જાય પાણીપુરી બનાવવા માંડ્યા. જો બટેટાનો છુંદો કરી નાખ્યો અને પાણી બનાવે છે. હાલો બધા પાણીપુરી ખાવા. આપણે જો કાકાના ઘરેથી આવી આવ્યા ને હેને પલ્લી જાય એટલે હેને વરસાદ ચાલુ હતો એટલે વ્લોગ નતો લીધો. વરસાદ હવે બે એક બે ધીમો પડ્યો એટલે પછી વહી આવ્યા જલ્દી. અત્યારે સાડા ચાર થઈ ગયા પણ હજી વરસાદ બંને છે. વરસાદ જો ધીમો ધીમો જ આવે છે.
થોડા થોડા છાંટા આવે પણ હજુ તો હે ને બહાર નીકળાતો નથી, બહાર નીકળે તો પલળી જાય એવો આવે છે. રાતનો સાડા ત્રણ વાગ્યાનો ચાલુ થયો, હજી એમને ચાલુ જ છે. જો આવે થોડો થોડો પણ એક ધારો ચાલુ ને ચાલુ જ રહે, આખો દિવસ આજ તો ચાલુ ને ચાલુ જ રહે. સાત વાગવા આવ્યા પણ હજી વરસાદ બંધ નથી થયો. જો વરસાદ ચાલુ ને ચાલુ ને ચાલુ જ છે, આજ આખો દિવસ વરસાદ ચાલુ જ છે. અમારે જો બેન અહીંયા અત્યારે મેકઅપ કરે છે, જો આખો દિવસ મેકઅપ જ ચાલુ હોય એનો.
બરોબર, હાથ વર્ષ બધા પી ખાવા લઈને બહુ થાય. પાયે જ બહુ મજા રમવા. હાલે હાલે, પછી રમવા બેસી જા. લ્યો.
આપણે જો અત્યારે હાંજેથી ટાઢું ખાવાનું એટલે આપણે જમવા બેસી ગયા.
નહીં, મેં ઘડી વાર મૂક્યું દસ મિનિટ.
જો અત્યારે રાયતું ને થેપલા ને રોટલી ને એવું બધું છે. અત્યારે ટાઢું જ ખાવાનું છે. હાલો બધા જમવા. આજનો વ્લોગ અહીંયા સુધી હતી, તો આપણે એ વ્લોગનો એન્ડ કરશું. તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.